હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં આપ તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે અધ્યાપક સહાયકની ભરતી આવેલી હતી, તે સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ઉમેદવારો માટે સામાન્ય સૂચનાઓ જાહેર કરવામાં આવી છે, જેમાં વિગતે જોઈએ મિત્રો, ઉમેદવારોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા આવે ત્યારે પોતાની ઓળખ માટે કોઈ પણ એક માન્ય પુરાવો, Aadhaar card, driving licence, election card, PAN card કે પાસપોર્ટ લઈને આવવાનું રહેશે. બીજું કે ચેક લિસ્ટ મુજબ ક્રમવાર ગોઠવીને ફાઇલ તૈયાર કરી લાવવાની રહેશે. ઘોડાની ફાઇલ લાવવી નહીં, સૂચના આપેલી છે. મિત્રો, ઉમેદવારોએ ડોક્યુમેન્ટ ઓરિજિનલ લઈને ફરજિયાત આવવાનું રહેશે. વેરિફિકેશન માટે નિયત સ્થળે અને સમયે રૂબરૂ હાજર રહેવું. સૌપ્રથમ રજિસ્ટ્રેશન ડેસ્ક પર રજિસ્ટ્રેશન કરાવવું અને ત્યારબાદ મિત્રો, welcome print મેળવી લેવાની રહેશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ ઉમેદવારોએ કોઈપણ ટેબલ પર જઈને વેરિફિકેશન શરૂ કરી શકે છે. ઉમેદવારે બધા જ ટેબલ 1થી 7 અને માસ્ટર ટેબલ પર વેરિફિકેશન કરાવવું ફરજિયાત છે. તમામ ટેબલ પર વેરિફિકેશન પૂર્ણ થયે માસ્ટર ટેબલ પરથી વેરીફાઈડ મેરિટની પ્રિન્ટ ફાઇલમાં લગાવીને ફાઇલ જમા કરાવવાની રહેશે. મિત્રો, વેરિફિકેશનમાં ભૂલ ફેરફાર જણાય તો સુધારો કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, નવમા નંબરની માહિતી છે. ઉમેદવાર અને વેરિફિકેશન ટીમ વચ્ચે મેરિટ અંગે પ્રશ્ન ઉપસ્થિત થાય તો ઉમેદવારે ગ્રીવન્સ કમિટીના લેખિત ગ્રીવન્સ આપવો પડશે અને ગ્રીવન્સ કમિટીનો નિર્ણય આખરી ગણવામાં આવશે. ઓનલાઈન એપ્લિકેશન ભર્યા બાદ મળેલ મેરિટ એ કામચલાઉ મેરિટ છે. ઉમેદવારે જ્યારે વેરિફિકેશન ટીમ દ્વારા મેરિટને વેરીફાઈ કરાવે ત્યારે જ ફાઇનલ મેરિટ મળશે. આમ ઉમેદવારે વેરિફિકેશનમાં આવવું ફરજિયાત છે ફાઇનલ મેરિટ મેળવવા માટે. ઉમેદવાર જો પોતાનું મેરિટ વેરીફાઈ કરાવશે નહીં તો ભરતીની આગળની પ્રક્રિયામાં ભાગ લઈ શકશે નહીં. તો આ હતી મિત્રો, અધ્યાપક સહાયકની ખાસ દિવ્યાંગ ઉમેદવારો માટે ભરતી સંબંધિત ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની મહત્વપૂર્ણ સૂચનાઓ, જે ફોલો કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જવાનું રહેશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.